નમસ્કાર. ચાલો, આજે આપણે સૌરાષ્ટ્રના છેક હૃદયમાંથી આવેલી એક એવી વાર્તા સાંભળીએ જે સીધી દિલને સ્પર્શી જાય. આ વાત છે જોડાણની, ઓળખની અને પાંચ એવા ગામોની જેમનું દિલ એક સાથે ધબકે છે.
તો આ કહાણી શરૂ ક્યાંથી થાય છે? એ શરૂ થાય છે સૌરાષ્ટ્રના એકદમ હરિયાળા, ફળદ્રુપ ઘેડ વિસ્તારમાંથી. ખબર છે, અહીંની માટીમાં અને અહીંના માણસોમાં બંનેમાં કંઈક અલગ જ વાત છે. અને આપણી આખી વાતનું કેન્દ્ર છે અહીં આવેલા પાંચ ગામ.
હવે જુઓ, આ ગામો ખાલી નકશા પર બાજુ બાજુમાં છે એટલે પાડોશી નથી, હા. એમની વચ્ચે તો એક અતૂટ બંધન છે. એક એવો સંબંધ જે આ રસ્તાઓ અને સીમાઓ કરતાં ક્યાંય વધારે ઊંડો છે. તો ચાલો ને, આ પાંચ ગામોની થોડી વધુ નજીક જઈએ.
તો આ પાંચ ગામ કયા કયા છે? એમના નામ છે મંડેરઘેડ, સાંઢાઘેડ, ગોળાદરઘેડ, મોજીલું પાડોદર અને રૂડું માધવપુર. અને મજાની વાત એ છે કે દરેક ગામની પોતાની એક અલગ ઓળખ છે, એની પોતાની એક આગવી સવાર છે.
ચાલો, આંખો બંધ કરીને કલ્પના કરીએ મંડેર ઘેડની સવારની. અહીં સવાર કોઈ એલાર્મના અવાજથી નથી પડતી, ના, અહીં સવાર પડે છે ગાયોના ગળામાં બાંધેલી ઘંટડીઓના મીઠા રણકારથી. કેવી શાંતિ અને પવિત્રતાનો અહેસાસ થતો હશે, નહીં?
ચાલો, હવે મંડેરથી નીકળીને સાંઢાગેડમાં જઈએ. અરે વાહ, અહીં તો સવારની હવામાં ચૂલ્હા પર બનતા ગરમા ગરમ રોટલાની એવી મસ્ત સુગંધ ભળેલી હોય છે. અને આ સુગંધ છે ને, એ ખાલી રોટલાની નથી, એ તો ઘરની હૂંફ અને પ્રેમની સુગંધ છે.
હવે આવીએ ઘોડાધર ઘેડ પર. અહીંની સવાર તો જાણે એકદમ નવી ઊર્જા લઈને આવે. અહીંના યુવાનો જોશ અને ઉત્સાહથી ભરેલા, પોતપોતાના ખેતરો તરફ જવા માટે તૈયાર. અને સાચું કહું તો એમની મહેનતના કારણે જ તો આ ધરતી આટલી લીલીછમ રહે છે.
આગળ વધીએ તો આવે છે મોજીલું પાડોદર. અને જેવું એનું નામ છે ને, બસ એવું જ આ ગામ છે. અહીંના વાતાવરણમાં હંમેશા હાસ્ય અને મસ્તીનો ગુંજારો સંભળાય. અહીંના લોકો માને છે કે જિંદગીને તો બસ ભરપૂર જીવી લેવાની. અને આપણી આ સફરનું છેલ્લું ગામ રૂડું માધવપુર. દરિયા કિનારે વસેલું, એકદમ શાંત. અહીં દરિયાની જે ઠંડી લહેરો આવે ને, એ સીધી મનને સ્પર્શીને એક અનોખી શાંતિ આપી જાય છે. તો જોયું, આ પાંચેય ગામની સવાર ભલે અલગ અલગ હોય, પણ એમનું દિલ તો એક જ હતું. અને બસ આ જ એકતામાંથી એક દિવસ એક એવો વિચાર આવ્યો જેણે બધું જ બદલી નાખ્યું. જાણવું છે કે એ વિચાર શું હતો? ચાલો જોઈએ.
તો થયું એવું કે એક દિવસ આ પાંચેય ગામના યુવાનો ભેગા થયા અને એમના બધાના મનમાં એક જ સપનું હતું, એક જ લક્ષ્ય. એટલે આ કોઈ સામાન્ય મુલાકાત નહોતી, આ તો એક નવા મિશનની શરૂઆત હતી.
અને એમનો સંકલ્પ એકદમ સ્પષ્ટ. એમણે નક્કી કર્યું કે ભાઈ, આપણા ગામની જે અસલી ઓળખ છે ને, એને દુનિયા સુધી પહોંચાડવી છે. પોતાની સંસ્કૃતિ, પોતાની સાદગી, આ બધું જ દુનિયાને બતાવવું હતું.
બસ, પછી તો શું, વિચારને અમલમાં મૂકવાનો વારો આવ્યો. કેમેરા ચાલુ થયા અને ઘેડની સાચી ભાવનાને, એની આત્માને કેમેરામાં કેદ કરવાનું કામ શરૂ થયું.
એમણે શું ફિલ્માવ્યું ખબર છે? એમના જીવનની ચાર મુખ્ય વસ્તુઓ. પહેલું, ખેતરોની એ લીલીછમ હરિયાળી. બીજું, પશુપાલન પાછળનું એમનું ગૌરવ. ત્રીજું, એમના પરંપરાગત ભોજનનો સ્વાદ. અને ચોથું, જે સૌથી ખાસ હતું, ત્યાંના લોકોની સાદગી અને એમની દિલદારી. હવે આ એક નાનકડો પ્રયાસ હતો, પણ એની અસર અકલ્પનીય હતી. ઘેડના હૃદયમાંથી નીકળેલી આ નાનકડી વાર્તા સીધી દુનિયાભરના લોકોના દિલમાં ઉતરી ગઈ. એમણે જે વિડિયો બનાવ્યો હતો ને, એ વાયરલ થઈ ગયો. લાખો લોકોએ એને જોયો, શેર કર્યો અને એની સાથે પોતાને જોડી લીધા. વિચાર તો કરો, એક નાનકડા ગામની વાત હવે આખી દુનિયામાં થઈ રહી હતી.
અરે, લોકોના જે રિએક્શન્સ આવી રહ્યા હતા એ તો દિલ જીતી લેવા હતા. કોઈકે લખ્યું, "આ છે સાચું ગુજરાત, સાચું ગામડું, સાચું દિલ." બસ, આટલા શબ્દો જ પહેલા યુવાનોની મહેનતનું સૌથી મોટું સર્ટિફિકેટ હતું.
અને બસ, એ દિવસથી આ પાંચે ગામ, એટલે કે મંડેર, સાંઢા, ઘોડાદર, પાડોદર અને માધવપુર, એ ખાલી નકશા પરના ટપકા ન રહ્યા, એ તો લોકોના દિલમાં વસી ગયા. એક એવી જગ્યા બની ગયા જે સાદગી અને સચ્ચાઈનું બીજું નામ છે.
ખરેખર આ વાર્તા આપણને એક બહુ સુંદર સંદેશ આપે છે કે દરેક સમુદાયની, દરેક સમાજની પોતાની એક આગવી ઓળખ હોય છે, એક પોતાની કહાની હોય છે અને એને ગર્વથી દુનિયા સામે મૂકવી જોઈએ. આખી વાત પરથી મને એક સવાલ થાય છે કે આપણા સમુદાયની એવી કઈ વાર્તા છે જે દુનિયાને કહેવા જેવી છે? ક્યારેક વિચારજો.